બનાસકાંઠા જિલ્લા ભૂસ્તર વિભાગની ઐતિહાસિક સિદ્ધિ, એકસો પાંચ કરોડની આવક, મહેસૂલી આવકમાં વિક્રમજનક ગ્રો. પ્રથમ વખત રૂપિયા એકસો પાંચ પોઈન્ટ છવ્વીસ કરોડની આવક નોંધાઈ. બનાસકાંઠા જિલ્લાના ભૂસ્તર વિભાગે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં મહેસૂલી આવકના ક્ષેત્રે એક અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી છે. વિભાગે આ વર્ષે રૂપિયા એકસો પાંચ કરોડ છવ્વીસ લાખની વિક્રમજનક આવક નોંધાવી છે, જે જિલ્લાના ઇતિહાસમાં આજ સુધીની સૌથી વધુ આવક છે. આ નોંધપાત્ર સિદ્ધિનો શ્રેય બનાસકાંઠાના ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વા અને તેમની સમર્પિત ટીમને જાય છે, જેમણે સતત પ્રયત્નો અને કાર્યદક્ષતાથી આ લક્ષ્યાંકને પાર પાડ્યો છે. બનાસકાંઠા જિલ્લો માર્બલ, બિલ્ડિંગ સ્ટોન, રેતી અને ગ્રેનાઇટ જેવા વિવિધ ખનિજોનો ભંડાર ધરાવે છે. જિલ્લામાં કુલ ચારસો સત્યાવીસ ખનિજ ક્વોરીઝ આવેલી છે. અગાઉના વર્ષોની આવક પર નજર કરીએ તો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં રૂપિયા બ્યાસી કરોડ પિસ્તાલીસ લાખ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં છન્નું કરોડ એકત્રીસ લાખની રોયલ્ટીની આવક નોંધાઈ હતી. આ આંકડાઓ દર્શાવે છે કે વિભાગે સતત વૃદ્ધિ હાંસલ કરી છે અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગત વર્ષની સરખામણીએ નોંધપાત્ર વધારો નોંધાવ્યો છે. ચાલુ વર્ષે વિભાગે કાર્યદક્ષતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરતા કુલ સાતસો ત્રણ કેસો કરીને રૂપિયા બાર કરોડ છવ્વીસ લાખની વિક્રમજનક દંડકીય વસૂલાત પણ કરી છે. આ ઉપરાંત ભૂસ્તર વિભાગે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે પણ સઘન કાર્યવાહી હાથ ધરી છે, જેના પરિણામે ચાલુ વર્ષે એક જ તપાસમાં રાજ્યનું સૌથી મોટું ખનીજ ચોરીનું નેટવર્ક પકડી પ્રથમ વખત કુલ એકસો પચીસ વાહનો પકડીને રાજ્યમાં નોંધપાત્ર કામગીરી કરવામાં આવી હતી. રાજ્ય સરકારની ખનીજ બ્લોક ફાળવણીની નીતિને અનુરૂપ બનાસકાંઠા જિલ્લામાં નવા ખનીજ વિસ્તારો શોધવાની પ્રક્રિયા પણ તેજ કરવામાં આવી છે, જેના ભાગરૂપે કુલ છત્રીસ નવા ખનીજ બ્લોકની ફાળવણી માટે જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ પગલું જિલ્લામાં ખનીજ ક્ષેત્રના વિકાસને વધુ વેગ આપશે અને રોજગારીની નવી તકોનું સર્જન કરશે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ દરમિયાન બનાસકાંઠા જિલ્લાના ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતા દ્વારા ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ ડીએમએફ હેઠળ કુલ રૂપિયા સાત કરોડ એકસઠ લાખની આવક પણ નોંધાઈ છે. આ ફંડનો ઉપયોગ બનાસકાંઠા જિલ્લાના ખાણકામથી પ્રભાવિત ગામોમાં વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવા માટે કરવામાં આવી રહ્યો છે. આ વિકાસ કાર્યોમાં મુખ્યત્વે પીવાના પાણીની સુવિધાઓ, આરોગ્યલક્ષી સેવાઓ, સ્વચ્છતા અને પર્યાવરણની જાળવણી સંબંધિત કાર્યોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પ્રાથમિક શાળાઓમાં નવા વર્ગખંડોનું નિર્માણ, નવી આંગણવાડીઓ, પંચાયત ઘરોનું બાંધકામ અને રોડ રસ્તાઓના વિકાસ જેવા મહત્વપૂર્ણ કાર્યો પણ આ ડીએફએમ ફંડ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ દ્વારા કરવામાં આવી રહેલા આ વિકાસ કાર્યોથી ખાણકામથી પ્રભાવિત વિસ્તારોના લોકોના જીવનધોરણમાં સુધારો આવશે અને તેમને વધુ સારી સુવિધાઓ ઉપલબ્ધ થશે. ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વા અને તેમની ટીમના નિષ્ઠાવાન પ્રયત્નોને પરિણામે મળેલી સફળતા અન્ય જિલ્લાઓ માટે પણ એક પ્રેરણારૂપ ઉદાહરણ છે.